સરકારી તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડી રહેલા ખનીજ માફિયાની અસલિયત BK News Channel દ્વારા જાહેર કરવામાં આવ્યા બાદ આજે અમે તેમને બીકે ન્યૂઝ ચેનલના માત્ર એક અહેવાલની અસર આ બેઈમાનો પર કેવી અને કેટલી થઈ રહી છે અને આટલા પુરાવા દર્શાવ્યા બાદ બનાસકાંઠા જિલ્લાનું ભૂસ્તર વિભાગ કેટલું સક્રિય થયું છે. સરકારી તિજોરીમાં થતી આવક લોકોની સુખાકારી માટે કરવામાં આવે છે અને આવક જ વિકાસને વેગ આપવા માટે મહત્વની હોય છે, પરંતુ આજે પણ આપણા વિકાસશીલ દેશને અવરોધી રહ્યો છે બેઈમાન લોકો જે સરકારની આવકની ચોરી કરી રહ્યા છે અને આ ચોરી અટકાવવા માટે સરકાર દ્વારા જે અધિકારીઓને ચોકીદાર તરીકે રાખવામાં આવ્યા છે તે પણ કેટલી કામગીરી કરી રહ્યા છે તે આપણે જોયું. ગઈકાલે BK News Channel દ્વારા જૂના ડીસા નજીક ખનીજ માફિયા દ્વારા જે રીતે રોયલ્ટી વગર રેતીની ચોરી કરવામાં આવી રહી છે તેનો અહેવાલ રજૂ કર્યો હતો. આ અહેવાલ રજૂ થયા બાદ આજે એકવાર ફરી અમારી ટીમે જૂના ડીસા વહેલી સવારના પહોંચી હતી અને તે સમયે પણ અહીંથી રોયલ્ટી વગર ટ્રક પસાર થતા હતા. અમારા સંવાદદાતાએ આ ટ્રકોને થોભાવીને રોયલ્ટી અંગે પૂછ્યું ત્યારે ટ્રક ચાલક પાસે રોયલ્ટી નહોતી, એટલે સમજી શકાય છે કે જૂના ડીસા અને છત્રાલા નજીક ચાલી રહેલી આ લીઝના ધારકો અને વાહન ચાલકો કેટલા બેફામ હશે અને સરકારી અધિકારી તેમનું કશું નહીં કરે તે અંગે કેટલો વિશ્વાસ હશે કે આટલું ખુલ્લે ખુલ્લું દર્શાવ્યા બાદ પણ હજુ રોયલ્ટી પાસ વગર સરકારની તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે. સાંભળો, અમે પહોંચ્યા ત્યારે ત્યાંથી પસાર થતી ટ્રક ચાલક શું જણાવી રહ્યો છે.
ભરી
નોમ નહીં આવડતું મને.
કયો લઈ જાઓ છો?
મહેસાણા.
મહેસાણા કોને ત્યાં લઈ જાઓ? Royalty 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 pass
Guru Krupa. Guru Krupa, Guru Krupa.
royalty આટલી નાની કૂપન આવે સરકારની.
હા, રોયલ્ટી આ પ્લાન્ટમાંથી લેવાની છે, ડીસા પ્લાન્ટમાંથી.
મોટા ભાઈ જ્યાંથી લો ને ત્યાંથી લેવાની હોય, એટલે એમને સમજણ પડે.
એમ નહીં, મારી વાત સાંભળો, પ્લાન્ટમાંથી રોયલ્ટી લેવાની હોય, ડબલ રોયલ્ટી ના હોય ને યાર.
અરે મોટા ભાઈ, પ્લાન્ટની નહીં, તમે ભરીને જ્યાંથી ને એની લેવાની હોય. એટલે કોને ભરી તમને ખબર નથી?
હું બે દાડાથી આવ્યો યાર.
એટલે બે દાડાથી આવો છો, રોજ રોયલ્ટી વગર જ જાઓ છો ને?
હું તો પ્લાન્ટમાંથી લઈને જઉં રોયલ્ટી, પણ યાર પ્લાન્ટ તો બહાર જ છે ને ત્યારે.
તો ભરેલું એની વાત છે. ખાલી છે તમારી ગાડી? ખાલી તો પછી મોટા ભાઈ રોયલ્ટી બતાવો.
રોયલ્ટી નહીં.
કોના જોડે લીધો તમે?
સરપંચ તો
સરપંચ?
આપણે સતરાળા.
સરપંચ શું નામ?
એ નોમ નહીં આવડતું.
કયો લઈ ગયો છો?
મહેસાણા.
મહેસાણા કોના લઈ જાઓ છો?
પ્લાન્ટે.
એટલે રોજ રોયલ્ટી વગર જ કાઢો છો? ગઈકાલે મેં આટલું બતાવ્યું છે, તમે આજ બી પાછા રોયલ્ટી વગર કાઢો છો?
રોયલ્ટી નહીં લીધી.
કેટલા ફેરા કરો છો?
એક જ.
રોયલ્ટી લેવાની.
રોયલ્ટી તો તમારે જીપીએસ મારેલું છે, અમને બધી ખબર છે કે રોયલ્ટી તમે જ્યાંથી ભરો ત્યાંથી લેવી પડે, કિલોમીટર રેન્જમાં લેવી પડે.
જીપીએસ મારેલું વાત સાચી છે, પણ અમારે,
તો તમે હવે આગળ ક્યાંથી ભરી રહ્યા છો ભાઈ?
હા, પણ અમારે તો ઓય સદલપુર.
સદરપુરથી કેટલા કિલોમીટર છે?
હશે 10 10 12.
10 1 કિલોમીટર રેન્જમાં તમારે લેવી પડે, તો ભાઈ રોયલ્ટી કેમ નથી લીધી?
પણ અમારે તો તોથી લેવડાવી એટલે યાર પ્લાન્ટેથી.
અચ્છા, સદરપુર કોના પ્લાન્ટથી તમે લીધી?
પ્લાન્ટ એ તો ખબર નહીં કે કનો સીલો, એ તો નહીં ખબર.
કોના પ્લાન્ટ ઉતારો છો?
આ આગળ એ અમને ખબર નહીં, અમે ડ્રાઈવરો યાર.
પણ તમે જગ્યા તો જોયેલી હશે ને? આ ગાડી કોની છે?
ગાડી તો મેહોણાની.
મહેસાણા. શું નામ છે?
કીર્તિભાઈ, કીર્તિભાઈ,
હા, કીર્તિભાઈ, આખું નામ?
કીર્તિભાઈ એટલું જ નામ, બીજું ખબર.
હવે એમના શેઠનું નામ એ પાટા કઈ ખબર નથી?
કીર્તિભાઈ નામ છે અમારા શેઠનું, બસ.
BK news channel દ્વારા શખ્સોનો પર્દાફાશ કરવામાં આવ્યા બાદ અત્યારે તો આ બેઈમાનોની નજરમાં અમારા સંવાદદાતા નજરે ચડી ગયા છે અને હવે તેમની સુરક્ષા પર સવાલો ઉઠી રહ્યા છે. પહેલી ટ્રકના ચાલક પાસે રોયલ્ટી પાસ મળ્યો ન હતો અને ત્યારબાદ અહીંથી પસાર થતી બીજી ટ્રકને થોભાવવાનો પ્રયાસ કરતા આ ટ્રક ચાલકે રીતસર અમારા સંવાદદાતા પર ટ્રક નાખવાનો પ્રયાસ કર્યો હતો. ત્યાંથી આ ટ્રકને ભગાડી નાખી હતી. ખરેખર આ ખનીજ માફિયા હવે ક્રાઇમ પર ઉતરી આવ્યા હોય તેવું જોવા મળ્યું. આ ઘટના બન્યા બાદ અન્ય એક બીજી ટ્રકના ચાલકે પણ આવું જ કર્યું. તેને પણ પૂરપાટ ઝડપે ડમ્પર ટ્રકને કંઈ પણ જોયા વગર ફૂલ સ્પીડમાં ત્યાંથી ભગાડ્યું.
Hello hello.
ખનીજ માફિયા હવે તેમનો અસલી રંગ બતાવી રહ્યા છે અને સરકારની ચોરી તો કરી રહ્યા છે, પરંતુ તેની સાથે હવે ગુનાહિત પ્રવૃત્તિ પર ઉતરી આવ્યા છે. આ બે ઘટના બન્યા બાદ અહીંથી પસાર થતી એક ટ્રકને થોભાવીને પૂછતા ટ્રક ચાલકે સરળતાથી ટ્રક થોભાવી અને તેને રોયલ્ટી પાસ લીધો હોવાનું જણાવ્યું હતું. એટલે કે ગઈકાલના અહેવાલ બાદ સરકારના 2250 રૂપિયા ભૂસ્તર વિભાગ દ્વારા બચાવવામાં આવે કે ના આવે, BK news channel દ્વારા બચાવવામાં આવ્યા હતા.
જો આપ જોઈ રહ્યા છો, રોયલ્ટી વગરની ગાડીઓ અત્યારે ઊભો રખાવા વગર ભાગમ ભાગ કરી રહ્યા છે. ગઈકાલે અમારો જે અહેવાલ પ્રકટ થયો હતો એના અનુસંધાને આજે એમના માલિકોએ કહ્યું છે કે ગાડીઓ રોકવાની નહીં, અમે રોકવાની કોશિશ કરી છે, ઊભી રહી છે, હજુ ભાગી જશે. રોયલ્ટી છે, રોયલ્ટી રોયલ્ટી.
જો ગાડી એટલા માટે ઊભી રહી છે કે એની રોયલ્ટી છે એટલે જ ઊભી રહી છે, નહીં તો હમણાં આગળ આપણે જોઈએ કે છત્રાલથી આવતી બે ગાડીઓ ભાગી ગઈ છે. આજે પહેલી વાર રોયલ્ટી સાથે ગાડી અમે જોઈ છે. ભૂસ્તર વિભાગે આ ધ્યાન રાખવા જેવું છે કે રોયલ્ટી સાથે ગાડીઓ નીકળતી નથી. આજે બીકેનું જે સરકારના 2250 રૂપિયા બચાયા છે, આ રોયલ્ટી સાથે આવે છે તારે.
બસ ત્યારબાદ અમારી ટીમ સ્થળ પર લગભગ 2 કલાક સુધી ત્યાં વોચ કરી રહી હતી, પરંતુ અહીંથી પસાર થયેલા ટ્રક ચાલકોએ જાણે લીઝ ધારકોને ફોન પર જાણ કરી દીધી હોય તેમ અચાનક અહીંથી પસાર થતી તમામ ગાડીઓ બંધ થઈ ગઈ. ગઈકાલે જ્યાં માત્ર 30 મિનિટમાં 15 ટ્રકો રોયલ્ટી વગર પસાર થતી હતી, તે આજે અચાનક બંધ થઈ ગઈ હતી. બીકે ન્યૂઝ ચેનલના સંવાદદાતા દ્વારા જે રીતે જોખમ ઉઠાવીને સરકારની તિજોરીને થતા નુકસાનને અટકાવવાનો પ્રયાસ કરીને પોતાની નૈતિક જવાબદારી અને પત્રકારત્વ ધર્મ નિભાવવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હજુ સુધી સરકારી તંત્ર અને ભૂસ્તર વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
ગઈકાલે જે અમે મુહિમ ચલાવી હતી ત્યારબાદ આજે નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. હમણાં જ અમે બે ટેલરને રોકવાની કોશિશ કરી છે, પણ એ બંને ટેલરવાળાએ અમારા પર ટેલર નાખ્યા છે. એટલે આજે એવું જોખમ પણ અમારી ઉપર વર્તાઈ રહ્યું છે કે અમારા ઉપર ટેલર નાખવામાં પણ આવશે. પણ આજે સરકારની જે ચોરી થઈ રહી છે એને બચાવવા માટે અમે જોખમ લઈને આજે ઊભા છીએ. એટલે અમને ખબર છે કે આજે અમારા પર જોખમ તોલાઈ રહ્યું છે, તોય પણ અમે ઊભા છીએ, જોઈએ છીએ આજે કેટલી ગાડીઓ આજે રોયલ્ટી વગરની બે ગાડીઓ અમે પકડી ચૂક્યા છીએ. ગઈકાલે બતાવ્યા બાદ બી આજે ફરીથી રોયલ્ટી વગર ગાડીઓ નીકળી રહી છે. બે રોકટોક ભૂસ્તર વિભાગ ગઈકાલે દેખ્યા બાદ પણ આજે કોઈ એક્શન મોડમાં આવ્યું નથી. હજુ પણ અહીંયા ઊભા છે અમે જોખમ સાથે. ડીસાથી હરેશ ઠાકોર સાથે Atul Patel, BK news channel.